જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ તેર, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે જે આ પાંચમા મહિનામાં અને મે મહિનામાં જે માવઠાનો રાઉન્ડ રહ્યો એના વિશે આપણે કાયમી વિડીયા બનાવી અને તમને માહિતી આપી. એ રીતે જ આપણે કાલે જે વાત કરી કે ભાઈ આજે બાર, કાલે બાર તારીખે પણ અમુક જગ્યાએ જે માવઠા થવાના હતા અમુક વિસ્તારોમાં, એની તમને માહિતી આપી. એમાં કાલે આપણે આમ જોઈએ તો જે બીજા વિસ્તારોનું નામ લીધું તે બધી જગ્યાએ માવઠું હતું, પણ જે આપણે પોરબંદર પોરબંદરથી ખંભાળિયા સુધીની જે માહિતી આપી એમાં કાલની તારીખમાં બાર તારીખે ક્યાંય માવઠું કે છાંટા પડ્યા નથી. વાદળછાયું વાતાવરણ અને વરસાદ જેવો માહોલ બંધાણો હતો, પણ એની ઉપર એ વિસ્તારોમાં ક્યાંય માવઠું જોવા નહોતું મળ્યું. બાકી જે આપણે નામ લીધા હતા એ એ સેન્ટરોમાં ક્યાંક ને ક્યાંક મીડિયમ સારું એવું માવઠું બાર તારીખે જોવા મળ્યું હતું. હવે આજે તેર તારીખે, તો આજે તેર તારીખે માવઠું શું કરશે એની પણ તમને એક માહિતી આપું. તો આજે તેર તારીખ છે અને આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં આમ જોઈએ તો આજે માવઠું આપણે જોવા જઈએ તો એકલ દુક્કલ સીમિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અથવા સાટછૂટ કે દેશી ભાષામાં કહીએ તો સામાન્ય નોર્મલ ક્યાંય વાદળું બંધાય અને ઝાપટું પડે, તો એ એરિયાના નામ તમને આપું છું કે જુનાગઢ વિસ્તારની આજુબાજુમાં કે ઘાટા વાદળછાયા વાદળ ઘાટા વાદળ બંધાય અને ક્યાંક સાટછૂટ થાય કે અથવા ઝાપટું મીડિયમ સાવ નોર્મલ ઝાપટું પડે, એ સીમિત વિસ્તારોમાં, જુનાગઢ જિલ્લાના સીમિત વિસ્તારો એકલ દુક્કલ સેન્ટરમાં આ જોવા મળે. પછી ત્યાંથી આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો એવા હશે કે કોક કોક સેન્ટરમાં કે સામાન્ય નોર્મલ ઝાપટું અથવા ક્યાંક ને ક્યાંક ઘાટા વાદળા જોવા મળે. અને જે ઉત્તર ગુજરાતના આપણે ઉત્તર ગુજરાતના બોર્ડર વિસ્તાર રાજસ્થાનના એરિયા છે તેમાં માવઠું અમુક સેન્ટરોમાં સામાન્યથી નોર્મલ જોવા મળે. પછી આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આમ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે, પણ એ વલસાડની આજુબાજુ વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં માવઠું થાય એવી શક્યતા છે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે મધ્ય ગુજરાતમાં માવઠું થાય એવી માવઠું થાય એવી શક્યતા જ નથી, પણ કોઈ આપણે જે નામ લીધા એ સિવાયના વિસ્તારોમાં સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ વિસ્તારોમાં નામ નથી લીધા એ સિવાય કોઈ વિસ્તારોમાં ક્યાંક ઝાપટું પડે તો એ અફવારૂપ હશે. બાકી આ હાવ નોર્મલ અને સામાન્ય જે આપણા માવઠું છે એ પૂરી તરહ ગુજરાતમાંથી મુક્ત થાય એવી શક્યતા છે. પણ જે અમુક કોક કોક સેન્ટરો હશે કે ત્યાં ઘાટા વાદળા અને સાટછૂટ અથવા ઝાપટું પડી શકે. અને મિત્રો, આ રીતે આપણે જે આખી માહિતી આપી વરસાદની અને માવઠાની, એવી જ રીતે આપણે કાલ પણ કંઈ હવામાનમાં ફેરફાર હશે તો તમને માહિતી આપી. અને એક નાનકડી વાત એ કરીએ કે અગાઉ આપણે જે વરસાદની જે દેશી મહિના હિસાબે તમને જે માહિતી આપી એ રીતે જ આપણે ઇંગ્લિશ મહિનાના પણ વિડીયા બનાવી અને તારીખ ટુ તારીખ તમને માહિતી આપવાની છે. પણ એક સામાન્ય એક માહિતી આપું કે આપણે કસ કાતરા અને દનિયા જોતા હોય એમાં ક્યાંક ને ક્યાંક ભરણી વેરહી અને આ કુર્તિકા પણ વેરહું અને પચીસ તારીખે ઋણ બેહે, તો આ ત્રણ પોઈન્ટ એવા છે કે ભરણી વેરહી અને એની પહેલાં જે બી આપણે દનિયા ખરાબ થયા અને જે જે કસ કાતરામાં ઠાર ઝાકરું આવી હોય તો આ કુર્તિકામાં જે મેં વર્યો એ બધું ધોવાઈ ગયું એવું સમજી લેવાનું કે કંઈ નથી થયું, વરસ સારું જાય એવા સંકેતો છે. કૃતિકા નક્ષત્ર એવું છે કે એમાં વરસાદ વર્યો હોય જેની ઉપર એ તો સારું જ ગણાય, પણ જેને વરસાદ નથી વર્યો અને આગળથી આપણે આપણે દેશી ભાષામાં કહીએ ને હેર દેખાણી અને ક્યાંક ને ક્યાંક વરસાદ દેખાણો જાગૃત થયો તો પણ સારું કહેવાય. અને આપણે જે રોહિણી નક્ષત્ર છે પચીસ તારીખે બે એના છેલ્લા બે પાયા વરસે તો પણ મજબૂત કહેવાય. એટલે આપણે હજી એક પોઈન્ટ બાકી છે. બાકી અત્યારે હાલમાં વરસ સારું જ જવાનું છે, વાવણીએ પણ લેટ નથી થવાની. અગાઉ મિત્રો આપણા વિડીયા મૂકેલા છે એ તમામ જોઈ લેજો. પહેલેથી આપણે કીધું કે ભાઈ ઘણા મિત્રો એવું પણ કહેતા હતા કે અવાર વાવણી લેટ થાય, સોમાહું લેટ થાય. નહીં મિત્રો, સોમાહું લેટ નહીં થાય, વાવણી પણ લેટ નહીં થાય, બધું ટાઈમે જ થશે અને વરસ સારું જ જાય. દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં બારાની વરસ થશે. પહેલેથી આપણે કહેતા આવી અને હજી આપણે કહી જ છે કે દક્ષિણ ગુજરાત ને સૌરાષ્ટ્રમાં બારાની વરસ થશે અને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતની વાત છે તો એ આપણે રોહિણી નક્ષત્ર પૂરું થાય તે પછી એમની પણ સચોટ માહિતી આપ્યું. હવે મિત્રો આપણે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.